ઉકાઈના વિસ્થાપિત પરિવારોને વન અધિકાર મુજબ જંગલ જમીન પર વન વિભાગના અધિકારીઓ દ્વારા ધાક ધમકી આપી જંગલ જમીનથી દૂર કરાઈ રહ્યા હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
surat જિલ્લા કલેક્ટરાલયે ઉકાઈ વિસ્તારના સાતબારા અને ઉમરપાડાના આદિવાસી ખેડૂતો પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે ઉકાઈ વિસ્થાપિત પરિવારોને વન અધિકાર મુજબની જંગલ જમીન પર વન વિભાગના અધિકારીઓ દ્વારા ધાક ધમકી આપી જંગલ જમીનથી દૂર કરવામાં આવી રહ્યા છે, જેથી તેઓને રક્ષણ આપી ભારતીય ન્યાય સંહિતા તથા Prevention of Atrocities Act with Rules, અનુજાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ તથા વન અધિકાર અધિનિયમ 2006, 2007ના ઉલ્લંઘન સામે તેમજ લાગુ પડતી કલમો મુજબ કાયદેસરની ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી.
જી, આપનું નામ ને આજે શાના માટે આવ્યા?
જી, મારું નામ અખિલ ચૌધરી છે, આદિવાસી કર્મશીલ છું. આજે ઉકાઈના વિસ્થાપિતો પર જે surat જિલ્લા વન વિભાગ દ્વારા જે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે એને લઈને અમે surat જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા હતા. આ પહેલાં 17 તારીખે અમે એક યાત્રા યોજી હતી માલદાપાડાથી માંડવી, માંડવી તાલુકામાં 15 કિલોમીટર લાંબી યાત્રા, જેમાં અસંખ્ય આદિવાસીઓ જોડાયા હતા અને આ મુદ્દાને લઈને અમે નાયબ કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરી હતી. વન અધિકાર અધિનિયમનો જે કાયદો બનાવવામાં આવ્યો છે એ હજારો વર્ષના અન્યાયને ન્યાયમાં સુનિશ્ચિત કરવા માટે આ બનાવવામાં આવ્યો છે. એની જગ્યાએ વન વિભાગ જે surat જિલ્લાનું છે એ જ વન વિભાગ આ વિસ્થાપિતો પર અત્યાચાર કરે છે, અન્યાય કરે છે, એમની જમીનમાંથી ખદેડે છે. gujarat હાઈકોર્ટમાં સ્ટેટસ કો હોવા છતાં પણ અને કેટલાક ખેડૂતો પાસે સનદ હોવા છતાં પણ એમના ખેતરોમાં ઘૂસણખોરી કરવામાં આવી છે. રાજકીય નેતાઓના ઇશારે આ ઘૂસણખોરી કરવામાં આવી રહી છે. આદિવાસી નેતાઓ જો ઉકાઈના વિસ્થાપિતોને ન્યાય નહીં અપાવી શકતા હોય તો ઢાંચણીમાં પાણી લઈને ડૂબી જવું જોઈએ, કારણ કે આ અસંખ્ય આદિવાસીઓ આજે વિસ્થાપિતો ન્યાય માટે, જમીન માટે કરગરી રહ્યા છે, જેને આજ સુધી આ વ્યવસ્થા, આ બંધારણમાં એમને ન્યાય નથી મળી રહ્યો, છતાં એ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના બંધારણીય અધિકારો અને બંધારણના અધિકારો માટે સતત દોડી રહ્યા છે, લડી રહ્યા છે. અને આ surat જિલ્લાનું વન ખાતું બંધારણ અને લોકતંત્રને સતત ઉલ્લંઘન કરી રહ્યું છે અને એના ગળામાં ટૂંપો આપવાનું કામ કરી રહ્યું છે, જેને રોકવામાં આવે એ રજૂઆતને લઈને અમે surat જિલ્લા કલેક્ટરશ્રીને મળ્યા હતા.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.